ક્યાંથી આવો છો મહેમાન?
બરોડા છાણીથી.
વડોદરા છાણીથી. શું નામ છે આપનું?
નરસિંહભાઈ પટેલ.
નરસિંહભાઈ પટેલ. તમારો પરિવાર છે?
પરિવાર.
બરોબર. શું નામ છે બેન?
નૈનાબેન.
નૈનાબેન. તમારું નામ પહેલા?
પટેલ તીર્થ.
દેવભાઈ.
તીર્થ, તીર્થ.
તીર્થભાઈ. તમારું નામ?
પરીક્ષિત.
પરીક્ષિતભાઈ. તમારું નામ વડીલ?
અજીત પટેલ. અજીત પટેલ.
અજીતભાઈ. તમારું નામ બેન?
જાનકીબેન.
જાનકીબેન. તો પટેલ સાહેબ, અમારો હરોજ વિડીયો જોવો છો તમે?
હા, રોજ જોઈએ.
બરોબર. અને આજે આ બાજુ આવીને તમને કેવું લાગે છે આશ્રમની મુલાકાત કરી?
મને ઘણો આનંદ થયો કે મને આશ્રમની મુલાકાત થઈ, અમારી ઈચ્છા પૂરી થઈ.
બિલકુલ બિલકુલ. અને કેટલા વર્ષથી અમારો વિડીયો જોવો છો તમે?
લગભગ 5-6 વર્ષથી જોઉં.
5-6 વર્ષથી.
જ્યારે પતરાવાળો શેડ હતો ત્યારથી જોઉં છું.
બરોબર. ના ના, બિલકુલ. અને આજે તમારી આ પરિસ્થિતિ છે, તમે દિવ્યાંગ છો, તેમ છતાં પણ તમે એટલી મોટી ઈચ્છા રાખો છો, એ બહુ મોટી વાત છે. તો આજે કઈ રીતનો તમે સહયોગરૂપ બનો છો?
એ જે મારાથી જે મારા યથાશક્તિ પ્રમાણે મેં દાન આપું છું.
ના ના, બિલકુલ, બહુ મોટી વાત છે. અને દોસ્તો,
અમારાથી વધારે કામ સારું કરો છો.
નહીં નહીં, અમે પણ તમારા જેવા લોક સહયોગથી જ કરીએ છીએ અને દરેક ભગવાનની કૃપા છે. અને આજે તમે લોકો અહીં સુધી પહોંચ્યા છો અને એ પણ અમે તો ઠીક છે, તમને અમને વિડીયોથી ઓળખો છો, પણ અમે તો તમને નહોતા ઓળખતા, પણ આજે તમે આવ્યા, મળાવ્યા અમને, એ બહુ મોટી વાત છે. અને આજે તમે એટલો મોટો સપોર્ટ આપ્યો, તમે દિવ્યાંગ છો તેમ છતાં પણ પોતાની ખર્ચામાંથી પણ ખર્ચો કાઢીને ફૂલની તો ફૂલની પાંખડી રૂપે તમે આપ્યો છે, બહુ મોટી વાત છે. અને દોસ્તો, આજે વડોદરાથી અમારા જે પટેલ ફેમિલી આવ્યું છે, એમણે સોશિયલ મીડિયા આશ્રમની અંદર જે આપણું લિફ્ટનું કામ જે પૂરું થઈ ગયું છે, જેમના ફાઇનાન્શિયલી સપોર્ટ માટે આપણે વિડીયો જે મૂક્યો હતો, તો એ સંદર્ભે આજે 6000 રૂપિયાનો સહયોગ આખા પરિવાર થકી આપે છે. અને સાહેબ, બહુ મોટી વાત છે કે આજે એ પોતે દિવ્યાંગ છે અને તેમ છતાં પણ પોતાનું જે પણ કાંઈ ઇન્કમ છે એમાંથી કાઢીને અને આજે આ છે. તો thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર. જી, કંઈ કહેવું છે આપને?
નહીં, કંઈ નહીં.
Thank you sir, thank you. તમે એટલા બધા ટાઈમ લઈને આવ્યા એ બહુ મોટી વાત છે. મહાદેવ તમને ખૂબ ખુશ રાખે. Thank you. તો બસ દોસ્તો, તમે પણ જો સોશિયલ મીડિયામાં આશ્રમ આવવા માંગો છો તો ચોક્કસથી આવી શકો છો. અમારું એડ્રેસ ગૂગલ મેપમાં મળી જશે. અને આજે લિફ્ટના કામ માટે અને અમારો ઉપર જે ઓટીએસ ડોમ બન્યો છે એમના કામ માટે જેમણે સહયોગ આપ્યો છે, તો હજી ઘણી બધી ફાઇનાન્શિયલી રિક્વાયરમેન્ટ છે. તો તમે પણ જો સપોર્ટર બનવા માંગો છો તો અમારી ડિટેલ તમને વોટ્સઅપમાં મળી જશે. સપોર્ટ જરૂર આપજો. Thank you so much. જય હિન્દ, જય ભારત. Thank you, thank you sir.